તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો ભાઈ હાલના ટાઈમમાં ભાઈ મેહુલભાઈ બોઘરાનો મિત્રો બફડાટ ચાલી રહ્યો છે આપણા ગુજરાતમાં. આના વિશે આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, મેહુલભાઈ બોઘરા મિત્રો સાસા છે, પરંતુ મિત્રો તેની સામે જે પોલીસ સાહેબ છે તેને મિત્રો સરકાર સપોર્ટ કરી રહ્યા છે. મિત્રો, શું મિત્રો એમ કીધું જે સાસા લોકો છે તેનું મિત્રો માન સન્માન નથી ભાઈ? આના વિશે આપણે ચર્ચા કરવાની છે. સૌથી પહેલા મિત્રો આપણે આ વિડીયો વિશે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે બે દી પહેલા એક ઘટના બને છે. મિત્રો, મેહુલભાઈ બોઘરા છે મિત્રો કંઈક કામના લીધે મિત્રો સુરતમાં જઈ રહ્યા છે, ત્યારે જ મિત્રો એક બ્લેક કાચની ગાડી ભાળી જાય છે. મિત્રો, તે પોતે મિત્રો પોલીસ સાહેબની ગાડી હોય છે, પરંતુ મિત્રો તેને કાચ પણ બ્લેક હતા, સાથે સાથે મિત્રો આગલી અને પાછલી બંને નંબર પ્લેટ પણ નથી ભાઈ. જો મિત્રો વાત કરીએ તો ગુજરાતી નોકરીવાળા મિત્રો આ નિયમનું પાલન નહીં કરે તો મિત્રો આમ લોકો તો ભાઈ કરવાના જ નથી. સાથે સાથે મિત્રો વાત કરીએ તો મેહુલભાઈ બોઘરા વિશે ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા
અવારનવાર એડવોકેટ મેહુલ બોઘરા Instagramમાં, સોશિયલ મીડિયામાં છવાયેલો જ રહે છે. એનું કારણ માત્ર એટલું છે કે અડીખમ ઊભો રહે છે, પોતાની ક્યાંય ખસતો નથી. કેટલી વાર એની ઉપર જીવલેણ હુમલા થાય છે, પણ ક્યારેય પાછી પગ નથી કરતો કે હાલો એકવાર આવું થયું એટલે છુપાઈને પાછું બેસી જવું. એના એ જુસ્સા હારે ને એના એ નિડરતા હારે જ પાછો કૂદી પડે છે.
છે. ઘણા બધા વકીલોએ મિત્રો એમ કીધું આના વિશે નિવેદન પણ ઘણા બધા આપ્યા છે. મિત્રો, સૌથી પહેલા મિત્રો મેહુલભાઈ બોઘરા સાસા છે, પરંતુ મિત્રો તે સરકાર ભાઈ તેની સપોર્ટ નથી કરી રહી. મિત્રો, જે પોલીસ સાહેબ છે તેના વિશે પણ ઘણો બધો મિત્રો એમ કીધું પડદાફાશ થયો છે. કોલ રેકોર્ડિંગ પણ સૌથી પહેલા વાયરલ થયું છે. તે કોલ રેકોર્ડિંગ પણ મિત્રો તમે જોઈ શકો છો. મિત્રો, આપણી ચેનલમાં ઓલરેડી લાવી દીધું છે અને અત્યારે તમારે જોવું હોય તો ભાઈ આગળ જોવો ભાઈ અત્યારે.
એણે પ્રોપર એણે કોઈ દિવસ કાયદેસર ચાલ્યા જ નથી. 50,000 લાખ રૂપિયા લઈને ગમે એ કેસમાં 50 લાખ અને કરંટ આપતા ઓપન શરીર કરીને એમ જેન્ટ્સ હોય ને એને એમ કહેતા કે તું 50,000 મગાવ મારી નજરની સામે.
બરાબર.
કતારગામમાં એક બાકડા ઉપર ચિકન ને ચિકન ખાતા હોય, ભાત ખાતા હોય, ચોલતા હોય, પછી હાથ બી થાળીમાં ધોવે અને પછી હું કે ખબર હવે મેં ભોજન કરી લીધું છે, તું કા 50 મગાવ કા મરવા માટે તૈયાર થઈ જા. આ મેં મારી નજરની સામે સાંભળેલા શબ્દો છે એના.
બરાબર છે.
અને એની પાસે કરંટનું
વાત કરીએ તો આ કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. મિત્રો, વાત કરીએ તો કોઈક અન્ય વ્યક્તિ મિત્રો મેહુલભાઈ બોઘરાને કોલ કરે છે અને મિત્રો પોતે જે પોલીસ સાહેબ હતા મિત્રો તેના વિશે જે પણ મિત્રો એમ કીધો ખુલાસો છે બધો જ ખુલાસો કરી નાખ્યો છે. અને મિત્રો સોશિયલ મીડિયામાં કોલ રેકોર્ડિંગ એક અજીબ ગરીબથી મિત્રો વાયરલ થયું છે. આપણે ચર્ચા કરી તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં ભાઈ મેહુલભાઈ બોઘરા છે એ કેવું સારું એવું કામ કરી રહ્યા છે, છતાં મિત્રો તેને એમ કીધો સપોર્ટ નથી મળી રહ્યો સરકારના તરફથી. મિત્રો વાત કરીએ તો ભાઈ લોકોના તરફથી તો ભાઈ કેટલો બધો મિત્રો, લોકોના તરફથી તો મિત્રો કેટલો બધો ભાઈ સપોર્ટ મળી રહ્યો છે તેના વિશે ભાઈ આપણે વાત કરવા જેવી છે જ નહીં, પરંતુ મિત્રો સરકારના તરફથી ભાઈ મેહુલભાઈ બોઘરાને સપોર્ટ નથી મળી રહ્યો. સૌથી પહેલા તો મિત્રો શું ભાઈ મેહુલભાઈ બોઘરા છે એ સરકારના ઘણા બધા પર્દાફાશ કરે છે, તે મિત્રો એમ કીધું ભાઈ બધા જ લોકોને સરકારને નથી ગમી રહ્યું. ભાઈ આના વિશે આપણે ચર્ચા કરી તો મિત્રો હાલના ટાઈમમાં મેહુલભાઈ બોઘરા સારા એવા વકીલ છે, ગુજરાતના મિત્રો નામીતા વકીલ છે, પરંતુ મિત્રો તેને જ હાલના ટાઈમમાં સરકાર સપોર્ટ નથી કરી રહી. મિત્રો આ બિલકુલ ખોટું થઈ રહ્યું છે. મિત્રો આના વિશે તમારે શું કહેવું છે, ચર્ચા આના વિશે આપણે ઓલરેડી કરવાના છીએ, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ગુજરાતમાં જેટલા પણ વકીલો છે બધા જ નિવેદન આના વિશે આવી ગયું છે. મિત્રો આપણે આગળ વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મેહુલભાઈ બોઘરા છે એ ઘણા બધા કારનામા જ્યાં પણ થતા છે, જ્યાં પણ મિત્રો એમ કીધું ખોટે ખોટા કામ થતા હોય છે, જ્યાં પણ મિત્રો વાત કરીએ તો લૂંટફાટી થતી હોય છે, પોલીસ દ્વારા મિત્રો જે પણ હપ્તાખોર હપ્તા લેવામાં આવતા હોય છે ત્યાં મેહુલભાઈ બોઘરા પહોંચી જાય છે અને મિત્રો તે ભાઈ સૌથી પહેલા તો જે પોલીસ કર્મચારીને પકડે છે, કારણ કે મિત્રો બિલકુલ સારું એવું કામ કરી રહ્યા છે. આના વિશે તમારે શું કહેવું છે ભાઈ મેહુલભાઈ બોઘરા વિશે, તો તમારે એક કમેન્ટ કરવી જ પડશે, કારણ કે મિત્રો મેહુલભાઈ બોઘરા સારા એવા વકીલ છે અને મિત્રો તેનું ઘણું બધું નામ છે. તો મિત્રો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી જાણકારી મળી ગઈ હોય. આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.